તો મિત્રો, મેં આવી ગયો છું ગામ મેં દિવેલા કાઢવા, દિવેલા. અને આ હરિયા અમારે ભાઈબંધ આવે છે અને તમે જોઈ જ શકો છો, આખા ગામના દિવેલા એટલે કદ બધા કરે જ છે. હવે બ્લોગ બનાવશો. તો ગાઈસ, અરે હું નામ લા, હું નામ?
तो गाइस, हम दिवेला करने आए हैं यहाँ पे।
और આપણે છે આસુભાઈ, આસુભાઈ, આસુ. કેવી રીતે કાઢીએ જોઈએ.
તમે લગાવો લો, આ હું છૂટો. થોડા કઈ પડે નહીં જોવાનું. બસ ના ભાઈ.
તો તડકો બહુ લાગે છે ને યાર, તો આપણે તો દોસ્તો, તમે જોઈ જ શકો છો, હવે બીજા ડ્રાઈવર બદલાયા અને હવે થશે સેટિંગ કમ્પ્લીટ થઈ જશે. અને આ રહ્યું મોટું દેખાય હાઈસ્કૂલ, 9, 10, 11, 12 તઈ સુધી. અને બીજા મારા મિત્રો બીજા આવી રહ્યા છે. અને આ જયરામ, હા, લાગે છે ને પુષ્પા. તો મિત્રો, અમે શું કરીએ શું નહીં તે તમને આગળ જઈને બતાડીએ કેવી રીતે દિવેલા કાઢે છે તે. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. આવી રહ્યા છે બીજા મિત્રો અને એક એક પટેલ હોય, પટેલનું એક એક આ તમે જોઈ શકો છો, આટલેનું અને પેલું આગળ અને બધું અલગ અલગ શેઠિયાનું હોઈ શકે. ને આ બાજુ આ આવા ઢગલા કાઢવાના હજુ લીલા છે. હજુ સુધી અમને સેટિંગ નહીં થયું. બસ તમે ગાઈસ, તમે શું કરી રહ્યા તે કહેજો, કેમ કે અમે કાલવાળા વિડીયોની અંદર અમે કપાસ વેણતેલા. આજે આ ભાઈબંધે એવું કીધું, કઈ ગયા આ પાવડો લઈને, એ ભાઈબંધે એવું કીધું કે મારે મોનસ જોવે છે, અમે મદદ કરી લાગવા આવ્યો અને આપણે બ્લોગ બની જાય એના માટે. એ ચડી જતું ઉપર. તો તમારું શું કેવું છે?
અમારે કઈ નહીં કેવું, હવે આપણે કામ ચાલુ કરવાનું છે આપણું.
હા, તડકો કેટલો બધો લાગે છે.
બહુ તડકો છે યાર.
છે ને, તું મને ખાલી શોધન શોધી લેજે, મને પોસ્ટ આમ.
મેં નતો.
તું નહોતો?
મેં નતો યાર સુરાકા.
તું જતો આપડા લા ટ્રેક્ટરમાં ખાલ દેવાનો હતો.
ઉપર લા, ઉપર જો, આવું હશે.
ટ્રેક્ટર કઈ અહીં ગાલ દઉં કરે.
આયા પટ્ટી, પટ્ટી જો, પટ્ટી.
હાલે નહીં લા.
તેને હું કરું કાન ના.
હા, પટ્ટિકા.
વચ્ચે વચ્ચે પેલો ડીલો આવે ખબર?
તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ હજુ સુધી સેટિંગ કરી રહ્યા છે, પણ મેર તો કેવી રીતે પડશે. અને આ રહ્યું આ બાજુ આનો વારો છે અને તમે જોઈ જ શકો છો દિવેલા આવા આવી રહ્યા છે. અને સામે દેખાય નિશાળ છે અને આ રહ્યું ગામની પાથોડે. હા, તડકો એટલો બધો લાગે ને કે શું કરીએ એમ, ટોપી પણ નથી લાવ્યા. હવે થઈ ગયું, હવે આને કાઢવાનો વારો. મેં તમને આગળ શું થાય શું નહીં એ દેખાડું, તમે બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. તો મિત્રો, આ બીજા આવી ગયા આપણે અશોકભાઈ ને અમારે અરુણભાઈ થઈ છે અને આવી રીતે દિવેલા ભરવાનું છે, તમે જોઈ શકો છો. ચાલો તે અમે હો. હા હા, હવે મારો વારો છે. ચાલો તે હવે ફરી મળીએ બીજા વિડીયોની. આ તો ખાલી ડેમો હતો. ડેમો હતો, ડેમો.
એક મેં મુન્યો.
તારા ફટાફટ ચાલ નહીં, તારા ખાલી પડે એટલે ઉતારેલા.
તો મિત્રો, મારે છે ને ટગારા ભરવાનું છે અને મારા મિત્ર નાખે છે એના પપ્પાને એમ, એટલે મેં અમને મારો વારો આવી ગયો. ચાલો હવે પછી આગળનું કંઈક બીજું નવું હોય તે નવું થાય તે તમને મેં બતાડું. ચાલો હવે તગારું ભરવાનું શું.
એક હાથે નહીં મેર પડે વીડિયો ઉતારવાનો ના કામ કરવાનું, એટલે મોબાઈલ હવે હું ખીચા મૂકી દઉં છું. ચાલો તે તો અમારે બગડી ગયું છે દિવેલા, એટલે ફરી રિવેશમાં કાઢીએ છે. અંદર ખાલતા નહીં, હજુ ટગારું જશે.
અંદર નહીં કાઢવાનું, બહાર કાઢવાનું.
હા, બહાર કાઢવાનું. અંદર ખાયેલું તે નહીં સારું આવ્યું એટલે બહાર કાઢીએ.
પણ જો અંદર જતું ને આટલું જ જાય. આટલું તો
ઓવે. ચાલો તે ટગારું ખાલી કરી લે, ટગારું પાછું મૂક્યું. દિવેલા થોડાક આવા થઈ જશે.
ભાંગતીને પણ પેલો હોય ના.
ઓ. શું કારણે આવું થયું છે? શું કારણે એવું થયું છે?
અંદર કશું ફસાઈ ગયું હશે.
ફસાઈ ગયું છે. હમ. ઓ ભાઈ, ચાલો તે થોડીક વાર બેસીએ. હવે આગળ શું કરશું? ચાલો તો તમે જોયો વીડિયો અને આગળ શું થાય શું નહીં તે તમે જુઓ, વિડીયોમાં બન્યા રહેજો. કેવા દિવેલા. તો મિત્રો અમારે બગડી ગયું છે ઠેસર, એટલે શું થયું છે એ બોલ્ટ ભાગી જા નકરી જા, તે હવે નવા લેવા જઈ રહ્યા છે અમે. અને તમે જુઓ આગળ તે બીજા આવી ગયા છે દેવલા ખાલી કરવા, ખાલી કરવા, ખાલી કરવા, આવડવા નહીં. તો તમે જુઓ, વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો તે કઈ બાજુ જવાનું? ચાલો ગાડી સ્ટાર્ટ કરો. ખેંચો. હજુ લીલા લીલા સમ છે મિત્રો દિવેલા, તમે જુઓ. આ રહ્યા અમારે.
તો બધા છોકરા અમને બૂમ પાડે, પણ મારે આંખમાં કચરું પડી ગયું. તો મિત્રો, હવે ફરી ખર્ચ કરીને ચાલુ કરીએ જ છે. તમે જુઓ અમારો વિડીયોમાં કઈ તો અમે કઈ ચાલ્યા.
ચાલો એ પુણ્યા.
હવ.
ચાલો બરો.
હવ, ચાલો. હવે એક હાથે
પેલું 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 પેલું
ચાલો, હવે ફરી મળીએ છે. તો મિત્રો, હવે પાછું એવું થવા બાજેલું છે, પણ હવે શું ખબર પડે.
દિવેલા તો ખાલી કેવી નીકળી?
દિવેલા, ઓ my God, પપલે હોનું હોનું. અરે બહુ ગરમ લા, લોખંડનું બહુ છોટે. હા, અમે ગરમી ગરમી બહુ થઈ. હવે આરામ કરવું પડે સોહી ને ભાઈ, બહુ ગરમી થાય. હવે ઠેસર બંધ થયું.
હવે જયરામભાઈ ચોટલી છોડી રહ્યા છે.
હવે આસુભાઈ જેવા લાગશે. ચોટલી છોડી નાખી. હા હા
ગાન પીન લાવી ગયેલા.
હા.
ભાઈ, એમ કોના આ સીટ તો 2 લાખની ખરીદી.
ઓલા નીચે બેઠા.
કેટલાની સીટ ખરીદી એવું?
કાકા, હવે શું થાય?
હવે આને પ્રેગ્નન્સી આવી જશે.
બહુ ગરમી થઈ. તો મિત્રો, પાછું હાજુ કરી દીધું અને હવે ચાલુ થઈ ગયું છે પાછા. હવે ફરે નવેસરથી કઈ હા, તો એવું તો જોમ છે. મારે આ મિત્ર આવી ગયો છે ને, એટલે થોડીક વાર. હા, બહુ ઉડે છે ને મોડા બહુ. હા ભાઈ, આયો આયો. તારે હલો ભાઈબંધ કરી દે એટલે. મિત્રો, આવું કામ કરવાનું હતું દિવેલાનું. તો તમે શું કરી રહ્યા, કમેન્ટ કરજો. અને બહુ ગરમી થતેલી મને, તમે જોઈ શકો છો. અને બપોરે તોપમાં જ પાર એમ ભૂકા કાઢી નાખે એવી ગરમી થાય. અને સલાઓ ઠંડુ પણ નથી પીવડાયું એવું છે કામ. અને હવે આ પૂરું થવા આવ્યું છે, તો તમે જોયું હશે તે બપોરના બાજેલા અને બગડ બગડ જ કરે.
અમારે મિત્રો બહુ ગારો દેતેલા એમને કે આયા શું કરે શું નહીં. તમે જોઈ શકો છો, હું જરીક બાકી છે એ કરતો તો. તમે જોઈ શકો. અને ટોલું તો ભરાઈ ગયું હો મિત્રો. અને આ તમે જોઈ શકો છો મારી બાઈક. મેં તો ખેતરમાંથી જ સીધો આવતો રહ્યો, બપોરે આવ્યો. હું એવું કહેતો કે શું કરી રહ્યા એમ તમે. મેં તો કપાસ વેણતેલો ત્યારે મેં પાણી ભરવાને એમ આવ્યો ત્યારે ભાઈબંધ કહે કે ચાલ મારી જોડે એમ, મારે મોનસ જોવે છે એમ કહ્યું. તો ચાલો ફરી મળીશું બીજા વિડીયોની અંદર, તમે આગળ બન્યા રહેજો. તો મિત્રો હવે પૂરું થઈ ગયું ને બેસી રહ્યા. કેવું લાગે?
દિવેલી જોવા, દિવેલી.
એવું? કેવું લાગે તમે તો?
થોડો બોલી જાત પણ તું વિડીયો ઉતાર ને એટલે.
હા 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 એવું શું બોલી જાતા? ગારો
બોલવાનું. હા, ગારો તો બરી બહુ આવડે.
પણ બોલવું જ નથી આપણે, નહીતર એવી એવી ગારો. સુપરવાઇઝર કઈ વિચારમાં પડ્યા?
લાખો રૂપિયા ટેન્શન છે આપણો.
લો શું વાત છે?
મારા તો મશીન બગાડી બે હું તો લાખ રૂપિયાનો. તારે વિડીયોની માથે
એ તમારી છોકરી કઈ ગઈ?
એ તો પેલામાં એવું જ કીધી.
કે બનાવી છે, કે બનાવે છે મારી છોકરી? એ ટ્રેક્ટર બેઠી જમાઈને મળવા જઈલા.
આવી વાતો ચાલે, બધા ગપ્પો મારે અને ગારો દે એવું છે.
વીડિયો મૂકી ગયો.
બનાવું જ છું, હજુ બને જ છે, પછી થોડી વાર રહીને બનાવીને મૂકી દઉં યુટ્યુબમાં.
નામ નહીં લખજે પાછો.
હા, હા, સરબારનું લોકેશન મૂકું.
નામ લખવાનું. નામ ને નંબર લખી દેવાનો.
નંબર નહીં મૂકવાનો.
કાઢો હોય તો એ આવી જાય કેવું.
ના ના, નંબર નહીં મૂકવાનો તો પછી
ફોન નંબર બધા વિડીયો મેં હોય જ નંબર.
તને ફોન કરે નહીં રે.
હવે ગારો દેવા વાળા ફોન કરે એટલે લોકો બરે તો પછી એવું કરે ને.
હા,
વાહ.
હો પુણ્ય
કોણ?
આવી આવી.
ચાલો.
મારી છોકરી કઈ ગઈ એમ કે. ચાલો ગાઈસ, હવે વિડીયો આટલે સમાપ્ત કરીએ અને બીજા વિડીયોની અંદર મળીશું. બીજા વિડીયોની અંદર કઈ જઈશું આપણે? કંઈ ફરવા તો કઈ જઈશું, ફરવા જઈએ તે કંઈક નવો બ્લોગ બનાવશું, નહીંતર આપણે આવું ખેતી કામ કરીએ એ જ બતાવશું વળી. ચાલો ગાઈસ, એકવાર જોઈ લો તમે, હવે પૂરું થઈ ગયું છે.